સાવરકુંડલાના આપણી વિદ્યાર્થીની મહિલા પ્રભારી શ્રીમતી હિનાબેન કાણકિયા એમના જીવનમાં અહીંયા આવી અને બધા બહેનોને યોગનું મહત્ત્વને સમજાવવાનું કામ એમણે અ, કરેલું અને આ કાર્યક્રમ છે અ, પ્રોગ્રામ ઓફિસર હરિતાબેને અ, સંપન્ન કરેલો. બીજો એક પ્રોગ્રામ સત્યાવીસ છ ત્રેવીસ રોજ સંસ્કૃત વિભાગમાં પ્રતિમાબેન શુક્લા અને કેબી પટેલ દ્વારા કાલિદાસ જયંતિની ઉજવણી કરવામાં આવી, જેમાં લીલિયા કોલેજ ગવર્મેન્ટ કોલેજના બંને અધ્યાપકો ડૉક્ટર કેતનભાઈ કાન કાનપુરિયા અને ડૉક્ટર ઓડેદરા સાહેબ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. ત્રણ સાત ત્રેવીસના રોજ ગુરુ પૂર્ણિમાની ઉજવણી સંસ્કૃત વિભાગ દ્વારા કરવામાં આવી, જેમાં ગુરુનો મહિમા વર્ણવવામાં આવ્યો અને ગુરુ પૂજન કરવામાં આવ્યું. ચોવીસ છ ત્રેવીસના રોજ એક મહિના સુધી home care class Red Cross Society doctor Vadera સાહેબ અને ઉપપ્રમુખ પીપળિયા સાહેબ અને મંત્રી શ્રી મેહુલભાઈ વ્યાસ દ્વારા અને લગભગ મોટાભાગની પચાસ જેટલી બહેનોએ આ ટ્રેનિંગ લીધી. હવે એને પ- એ પ્રમાણપત્ર કોઈપણ જગ્યાએ હોમ કેર માટે અને આર્થિક રીતે સહયોગ પણ અ, બની રહેશે એવી પચાસ બહેનોએ આમાં તાલીમ અ, લીધી. સાથોસાથ તાલીમ તો લીધી, પણ આર્થિક સહયોગ પણ દરેક બહેનોને, પચાસે પચાસ બહેનોને આર્થિક સહયોગ ત્રણસો રૂપિયા સ્ટાઇપેન્ડ પણ આપવામાં આવ્યું અને આ કાર્યક્રમ કોઓર્ડિનેટર પ્રાધ્યાપક છાયાબેન દ્વારા કરવામાં આવ્યો. પાંચ સાત ત્રેવીસના રોજ કારકિર્દી વિષયક સેમિનાર યોજાયો, જેમાં વિશાલભાઈ ગોહિલ તથા અરમાનભાઈ ધંધુકિયાએ વર્તમાન સમયની અંદર સ્પર્ધાત્મક પરીક્ષાઓ કઈ રીતે આપી શકાય અ, એ માર્ગદર્શન આપ્યું અને સાથોસાથ અ, કેટલાક પુસ્તકો, અ, કારકિર્દી માર્ગદર્શનને લગતા પુસ્તકો પણ ભેટ આપવામાં આવ્યા. અગિયાર સાત ત્રેવીસના રોજ વિશ્વ વસ્તી દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં નિબંધ સ્પર્ધા, વક્તૃત્વ સ્પર્ધાનું આયોજન કર્યું અને એના કોઓર્ડિનેટર તરીકે અ, છાયાબેન શાહ કામગીરી કરેલી. એકવીસ સાત ચોવીસના રોજ પન્ના નાયક ફ્રી પેડ યોજના અંતર્ગત પર્સનલ હાઇજીન અંગે જાગૃતિ આપતો કાર્યક્રમ કાણકિયા કોલેજ ખાતે યોજાયો, જેમાં કોલેજની વિદ્યાર્થીનીઓ જોડાઈ. કાર્યક્રમના અંતે દરેક વિદ્યાર્થીને વિનામૂલ્યે પેડ આપવામાં આવ્યા, તેમજ દર માસે અ, ફ્રી પેડ આપવાની શરૂઆત પણ ટૂંક કરવામાં આવી, જે અત્યારે પણ એ કાર્યક્રમ છે એ ચાલુ છે. ઉપરાંત આરોગ્ય મંદિરના હેડ નર્સ હિનાબેન જોશી તથા તેમની ટીમનો આ સહયોગ મળેલો. કોલેજ કેમ્પસમાં પેડ વેન્ડિંગ મશીન આપણા દાતાશ્રી દ્વારા આપણે ઉપલબ્ધ સામે કેન્ટીનના ભાગમાં એ મશીન ઉપલબ્ધ કરાવવામાં આવ્યું અને એ કાર્યક્રમના પણ કોઓર્ડિનેટર છાયાબેન એ જવાબદારી સંભાળી રહી અને એની સાથે આપણી વિદ્યાર્થીનીઓ પણ અ, સાથે જોડાયેલી છે. એકત્રીસ સાત ત્રેવીસના રોજ મુનશી પ્રેમચંદ જયંતિનું આયોજન થયું, જેમાં વિદ્યાર્થીઓ પ્રેમચંદજીની કથા સાહિત્ય અંગે વક્તવ્ય આપ્યા, જેનું આયોજન હરિતાબેન જોશી અને કેપા કેપી વાળા સાહેબે કરેલું. ઉપરાંત દસ આઠ ત્રેવીસના રોજ મેરી મિટ્ટી મેરા દેશ અંતર્ગત માતૃભૂમિ વંદના, હોમગાર્ડ્સ સન્માન, પંચ પ્રાણ પ્રતિજ્ઞા જેવા કાર્યક્રમો યોજવામાં આવ્યા.
વૃક્ષારોપણ, રેલી, ધ્વજવંદન, દેશભક્તિ, સમૂહ સફાઈ વગેરે જેવા કાર્યક્રમો કરવામાં આવેલા. તારીખ પંદર આઠ ત્રેવીસના રોજ નૂતન કેળવણી મંડળના નેજા હેઠળ જેવી મોદી હાઈસ્કૂલ ખાતે ધ્વજવંદન કાર્યક્રમ કરવામાં આવેલો, જેમાં સમગ્ર કોલેજની વિદ્યાર્થીનીઓ જોડાયેલી, જેમાં આપણી વિદ્યાર્થીની સરવૈયા રિદ્ધિએ રાષ્ટ્રભક્તિ ગીત રજૂ કરેલું. ત્રેવીસ આઠ ત્રેવીસના રોજ એનએસએસ વિભાગ દ્વારા સમૂહ સફાઈનો કાર્યક્રમ કરવામાં આવેલો. ચોવીસ આઠના રોજ welcome ડેની ઉજવણી કરવામાં આવી. તેજસ્વી બહેનોને ઇનામ તથા શ્રીમતી રેખાબેન દેસાઈને નિવૃત્તિ સન્માન કાર્યક્રમ પ્રાંત અધિકારી શ્રી ધારાબેન ભાલાળાના અધ્યક્ષસ્થાને યોજાયેલો. અઠ્યાવીસ આઠ ત્રેવીસના રોજ વીડી કાણકિયા આર્ટ્સ કોલેજ ખાતે રાષ્ટ્રીય શાયર શ્રી ઝવેરચંદ મેઘાણીની જન્મજયંતિનો ભવ્ય કાર્યક્રમ યોજાયો, જેમાં મુખ્ય વક્તા તરીકે શાંતિભાઈ રાણીંગાએ ઝવેરચંદ મેઘાણીના જીવન કવન ઉપર મનનીય પ્રવચન આપ્યું. કોલેજની વિદ્યાર્થીનીઓ તથા સ્ટાફે આ કાર્યક્રમમાં જોડાયેલા.